આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે ઠેર ઠેર તેની ઉજવણી કરવામાં આવી રહી છે.
લાખો ભાવિક ભક્તો અને સેવકો લોકો ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહાળાનાથના દર્શન કરવા સાથે પ્રાર્થના અને દુઃખ દર્દ મટાડવાની શ્રદ્ધા ભાવથી રોકડિયા ઠાકરના દર્શને આવે છે. 250 વર્ષથી પણ જૂની દેહાણ પરંપરાની પરમ પૂજ્ય શ્રી વિસામણા બાપુની જગ્યા કે જ્યાં વર્ષોથી ધર્મના ત્રણ ત્રણ ધજા ચડાવવામાં આવે છે, સાથે જ ભોજન અને ભક્તિના ભાવથી તમામ લોકો ત્યાં આવે છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો ના સૂત્રને સાર્થક કરવા રોટલો અને ઓટલો દિવસની રાત 24 કલાક મળી રહે છે. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુ દ્વારા 227 વર્ષ પહેલાથી ઘી, ગોળ અને ચોખાનો પ્રસાદનો સદાવ્રત શરૂ કરેલ છે. તે સદાવ્રત રૂપી સેવા ગંગા આજે પણ અવિરત ચાલુ છે. ખૂબ શ્રદ્ધાળુ યાત્રિકો અને દિન દુખિયારા અહીં પ્રસાદનો રોજે લાભ લે છે, જ્યારે અમાસના પ્રસાદ માટે લાખથી 1.25 લાખ માણસો પ્રસાદ લે છે.